જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ઉતરાયણ સ્પેશિયલ સીંગ અને તલનો સુખડી, જેને આપણે માવા ચીકી પણ કહીએ છીએ. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ સીંગ અને તલની સુખડી.
ઓ ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ઉતરાયણ સ્પેશિયલ સીંગ અને તલની સુખડી, જેને આપણે માવા ચીકી પણ કહીએ છીએ. મિત્રો, આ ચીકી જો તમે એકવાર બનાવશો ને તો પછી બજારમાં મળતી ચીકીને તો તમે સાવ લેવાનું ભૂલી જ જશો, કારણ કે બનવામાં ફટાફટથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. અને તમે આને લાંબો સમય સ્ટોર પણ કરી શકો છો અને તમે એને ફરાળમાં પણ ઉપયોગ કરી શકો છો. એવી આ ફરાળી સુખડી અને માવા ચીકી છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ સીંગ અને તલની સુખડી. હવે સૌ પ્રથમ સીંગ અને તલની ફરાળી સુખડી એટલે કે માવા ચીકી બનાવવા માટેને આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા એક વાટકો જેટલા શિંગદાણા લીધા છે. ત્યાર પછી અહીંયા એક વાટકો જેટલા સફેદ તલ લીધા છે અને એ જ પ્રમાણે એક વાટકો જેટલો ગોળ લીધો છે. તમે ગોળ ગમે તે લઈ શકો છો અને આ બધાનું માપ આપણે એક સરખું જ રાખવાનું છે. મિત્રો, તમે જુઓ, હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે, એટલે મેં અહીંયા ગેસને સ્ટાર્ટ કરી દીધો છે અને ગેસની ફ્લેમને અહીંયા મીડિયમ રાખેલી છે. અને હવે આપણે એના ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. પેન આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક વાટકો જેટલા શિંગદાણા ઉમેરી દેવાના છે અને હવે આપણે એને શેકવાના છે. મિત્રો, તો તમે જુઓ, હું અહીંયા તાવીથાના મદદથી શિંગદાણાને શેકી રહી છું. આપણે અહીંયા વધારે નથી શિંગદાણાને શેકવાના, આપણે એને થોડા થોડા જ શેકવાના છે. ત્રણથી ચાર મિનિટ જેટલા સમય થાય ને એટલા એટલા સમય માટે જ આપણે શિંગદાણાને શેકવાના છે. એટલે એમાં થોડો થોડો ગોલ્ડન કલર આવી જશે એટલે મીન્સ કે આપણા શિંગદાણા શેકાઈ ગયા છે. જો આપણા શિંગદાણા વધારે શેકાઈ જશે ને મિત્રો, તો તે ચીક્કીમાં આપણને ખાવામાં થોડાક કડવા લાગશે. તો હવે જુઓ, શિંગદાણા આપણા શેકાઈ ગયા છે એટલે મેં એને એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે ત્યાર પછી હું અહીંયા ફરી આ પેનમાં સફેદ તલ લીધા હતા ને તેને હું અહીંયા ઉમેરી દઉં છું અને હવે આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી તલને શેકવાના છે. તલને આપણે વધારે નથી શેકવાના, તે પણ આપણને ખાવામાં ચીક્કીમાં થોડા કડવા લાગશે, એટલે આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી જ શેકવાના છે. મિત્રો, આમ જુઓ, આપણા તલ હવે ચટાકવા લાગ્યા છે એટલે આપણે ગેસની ફ્લેમને તરત જ બંધ કરી દેવાની છે અને તલને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો હવે આ બાજુ આપણા શિંગદાણા શેકાઈ ગયા હતા એટલે એના મેં ઉપરના ફોતરાને દૂર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા જુઓ કેટલા સરસ આપણા શિંગદાણા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને થોડાક ઠંડા પાડવાના છે. મિત્રો, અહીંયા જુઓ, પાંચક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સિંગદાણા આપણા ઠંડા થઈ ગયા છે અને આ રીતે આપણે તલને પણ ઠંડા કરી લેવાના છે. તો સિંગદાણા આપણા ઠંડા થઈ ગયા છે ને મિત્રો, એટલે હવે આપણે એમાં એક મિક્સર જાર લેવાનું છે અને આ બધા સિંગદાણા મિક્સર જારમાં ઉમેરી દેવાના છે અને આપણે એનો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. અહીંયા આપણે બારીક પાવડર તૈયાર નથી કરતા, અહીંયા આપણે દરદરો પાવડર તૈયાર કરી રહ્યા છીએ. તો તમે જુઓ, મેં અહીંયા બધા સિંગદાણા મિક્સર જારમાં ઉમેરી દીધા છે અને ઢાંકણ બંધ કરી દીધું છે. અને હવે જુઓ, આપણો દરદરો સિંગદાણાનો ભૂકો તૈયાર થઈ ગયો છે, એટલે હું અહીંયા એક પ્લેટમાં કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો કે આપણો સિંગદાણાનો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણા તલ પણ ઠંડા થઈ ગયા છે, એટલે હવે ફરી પાછું આપણે મિક્સર જારમાં તલને બધાને ઉમેરી દેવાના છે. તો તમે જુઓ, હું અહીંયા બધા તલ ઉમેરી દઉં છું અને હવે ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આપણે તલનો પણ પાવડર તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો તલનો ભૂકો તૈયાર થઈ ગયો છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કે ઢાંકણ ખોલી અને મેં ચેક કરી લીધું છે કે આપણો તલનો ભૂકો તૈયાર થઈ ગયો છે. એટલે હવે આપણે અહીંયા એક પ્લેટ લેવાની છે અને આ પ્લેટમાં આ તલનો બધો ભૂકો ઉમેરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધો ભૂકો પ્લેટમાં ઉમેરી દીધો છે. મિત્રો, આ બાજુ મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે અને એમાં ઘી લઈ લીધું છે અને હવે તમે જુઓ, આ રીતે હું પ્લેટમાં બધી બાજુએ ઘી ગ્રીસ કરી દઉં છું. આ પ્રોસેસ આપણે પહેલાં જ કરી લેવાની છે, જેથી કરીને આપણો જે માવા ચીકી તૈયાર થઈ જાય ને એટલે આપણે એને તરત જ પ્લેટમાં ઉમેરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા ગેસને સ્ટાર્ટ કરી દીધો છે અને ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખેલી છે મિત્રો. તો હવે પેન આપણું ગરમ થઈ ગયું છે, એટલે તમે અહીંયા જોઈ શકો છો કે હું અહીંયા એક ચમચી જેટલું ઘી પેનમાં ઉમેરી દઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં અહીંયા તાવીથાના મદદથી બધું ઘીને ઓગાળી દીધું છે. તો હવે આપણે જે એક વાટકો ગોળ લીધો હતો ને તે બધો ગોળ આપણે આ પેનમાં ઉમેરી દેવાનો છે અને હવે આપણે અહીંયા તાવીથાના મદદથી ગોળને પણ સારી રીતે ઓગાળી લેવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે હું અહીંયા સતત તાવીથો ચલાવતી રહું છું અને આપણો ગોળને સારી રીતે ઓગાળી લઉં છું. નીચે બેસે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. એટલે તમે જુઓ, હું અહીંયા સતત તાવીથો ચલાવતી રહું છું અને આ રીતે હું ગોળને ઓગાળી લઉં છું. તો તમે હવે જુઓ, થોડો થોડો ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે અને એમાં થોડા થોડા બબલ્સ પણ આવવા લાગ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો. આમ જુઓ મિત્રો, હવે આપણો ગોળ બધો ઓગળી ગયો છે અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને બબલ્સ પણ તમને દેખાઈ આવે છે. જુઓ, આવી ગયા છે ને આપણા ગોળમાં બબલ્સ. તો બસ હવે આપણે અહીંયા પહેલાં સિંગનો ભૂકો ઉમેરી દેવાનો છે અને હવે ત્યાર પછી આપણે જે તલનો ભૂકો તૈયાર કર્યો હતો તે ઉમેરી દઉં છું અને હવે ત્યાર પછી મેં અહીંયા ત્રીસ ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે, તે હું અહીંયા ઉમેરી દઉં છું. મિત્રો, મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી જે આ ચીક્કીનો ટેસ્ટ છે ને એ માવા જેવો જ આવે છે, એટલે અહીંયા આપણે મિલ્ક પાવડર ઉમેરી દઈએ છીએ. અને હવે આપણે આ બધા મેં સારી રીતે મિક્સ કરી દઉં છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણે તલનો ભૂકો, શીંગનો ભૂકો અને મિલ્ક પાવડરને ગોળમાં સારી રીતે મિક્સ કરી દીધા છે. અને હવે આપણે જે ઘી ગ્રીસ કરેલી હતી ને તે પ્લેટમાં લઈ લીધો છે. અને હવે આપણે એને થોડો થોડો પ્રેસ કરી અને સેટ કરી દઈએ છીએ.
મિત્રો, આ સિંગ અને તલની આપણે સુખડી બનાવી રહ્યા છીએ ને તેને માવા ચીકી પણ કહી શકાય છે. પણ આ માવા ચીકીમાં આપણે એકેય પ્રકારનો માવો ઉમેરવાનો આવતો હોતો નથી, કારણ કે આપણે સિંગ અને જે તલનો ભૂકો હોય છે ને તેને જ ઉમેરી અને આ ચીકી બનાવીએ છીએ, એટલે એને આપણે માવા ચીકી કહીએ છીએ. અને અહીંયા આપણે ગોળનો કોઈ પણ પ્રકારનો પાય નથી લેવાની હોતી. ગોળ ઓગળે અને એમાં થોડા થોડા બબલ્સ આવે ને એટલે આપણે તરત જ એમાં મિલ્ક પાવડર અને તલનો અને સિંગનો ભૂકો ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી દઈએ છીએ અને આપણી સુખડી અથવા તો ચીકી તૈયાર કરી લઈએ છીએ. અને મારા લાસ્ટ વિડીયોમાં જે કોમેન્ટ આવેલી હતી ને તે હતા તૃપ્તિબેન ચાવડા, ત્યાર પછી હતા મયુરભાઈ કવા અને ત્યાર પછી હતા બુમતારિયાભાઈ. તો આ બધાને thank you very much. અને મિત્રો, જો તમને મારા આવા નવા વિડીયો જોવાનું પસંદ આવતું હોય તો તમે તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તમને સ્પેશિયલ thanks કહીશ.
અહીંયા જુઓ, હવે આપણે જે સુખડી બનાવી હતી ને તે પ્લેટમાં સારી રીતે મેં સેટ કરી દીધી છે. હવે આપણે અહીંયા સુખડી થોડીક ઠંડી પડે, એટલે કે માવા ચીકી થોડીક ઠંડી પડે ને પછી આઈને આપણે છરીની મદદથી મનગમતા શેપ આપવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા ચોરસ શેપ આપી દીધા છે. જુઓ કેટલી સરસ આપણી સુખડી લાગી રહી છે, જોતાં જ મોઢામાં પાણી આવે એવી લાગી રહી છે ને. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. અને હા મિત્રો, જો તમારી સુખડી બની ગઈ હોય અને તમે પ્લેટમાં એને સેટ કરી દીધી હોય અને જો તમે એને બહાર કાઢો અને તમારી સુખડી ભૂકો ભૂકો જેવી બહાર નીકળે ને તો ફરી પાછી સુખડીને પેનમાં ઉમેરી દેવાની છે અને એમાં આપણે થોડુંક દૂધ ઉમેરવાનું છે. મિત્રો, આશરે અહીંયા આપણે એકથી બે ચમચી જેટલું દૂધ ઉમેરી દેવાનું છે અને આપણે બેથી ત્રણ મિનિટ સુધી કૂક કરવાની છે સુખડીને, જેથી કરીને દૂધ અને જે સુખડી છે ને એ સારી રીતે સેટ થઈ જાય. અને ત્યાર પછી આપણે ફરી પાછી પ્લેટમાં એને ઉમેરી દેવાની છે અને પછી આપણે એના મનગમતા શેપ પાડી દેવાના છે. તો તમે હવે અહીંયા જોઈ શકો છો કે આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે, એટલે મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી શીંગ અને તલની માવા ચીકી એટલે ફરાળી સુખડી. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.
Jai Shri Krishna. Bye bye. Thanks for watching my video.